ભારે વરસાદથી પ્રભાવિત ઉત્તર ગુજરાતમાં તંત્રની ત્વરિત કાર્યવાહી, એકસો તેત્રીસ ગામોમાં વીજળી પુનઃસ્થાપિત કરાઈ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને કચ્છ જિલ્લાના સરહદી તાલુકાઓમાં થયેલા ભારે વરસાદ બાદ વહીવટી તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવા તેમજ ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે વિવિધ ટુકડીઓ કાર્યરત કરવામાં આવી છે. વીજ પુરવઠાને પુનઃસ્થાપિત કરવા માટે ઉત્તર ગુજરાતના વીજ કંપની લિમિટેડ યુજીવીસીએલની છ્યાસી જેટલી ટુકડીઓ ભાભર, સુઈગામ, વાવ અને થરાદ તાલુકાના ગામોમાં કાર્યરત છે. કુલ બસો સત્તાણું અસરગ્રસ્ત ગામોમાંથી અત્યાર સુધીમાં એકસો તેત્રીસ ગામોમાં વીજ પુરવઠો ફરીથી શરૂ કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત બચાવ કામગીરીના ભાગરૂપે છેલ્લા ચોવીસ કલાકમાં ઓગણત્રીસ લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે, જેમાં રાપર તાલુકામાં મેવાસા બંધના પાણીમાં ફસાયેલા ચાર ખેડૂતોનો પણ સમાવેશ થાય છે. સ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે રાહત અને બચાવ કામગીરીના સંકલન અને દેખરેખ માટે પાંચ અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓની નિમણૂક કરી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા રાહત, સ્વચ્છતા, કૃષિ, પશુપાલન અને માર્ગ સમારકામ જેવા કાર્યો માટે ઓગણીસ જેટલી જિલ્લા સ્તરીય સમિતિઓની રચના કરવામાં આવી છે, જે સમગ્ર કામગીરીનું સંચાલન કરશે. સમગ્ર વહીવટીતંત્ર પરિસ્થિતિને સામાન્ય કરવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે.
અત્યાર સુધીમાં કુલ સોળસો ને ઇઠ્યોતેર લોકોને રેસ્ક્યુ તથા સ્થળાંતર સ્થાનિક તંત્ર અને પાંચ જેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવેલા છે. જે ખાસ ચાર તાલુકા છે, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ, એમાં યુજીવીસીએલ વિભાગની છ્યાસી કરતાં વધારે ટીમ કાર્યરત છે. કુલ બસો ને સત્તાણું જેટલા ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. એમાંથી હાલમાં એકસો ને તેત્રીસ જેટલા ગામોમાં વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે. રાહત બચાવની કામગીરી છે તેને વધુ અસરકારક બનાવવા માટે જિલ્લા કક્ષાની ઓગણીસ સમિતિઓ વિવિધ જિલ્લા કક્ષાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ બનાવવામાં આવી છે, જેમાં રાહત બચાવ, સ્વચ્છતા, કૃષિ, પશુપાલન, વિદ્યુત, રસ્તા મરમ્મત વગેરે સમિતિઓનો સમાવેશ થાય છે.